દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં અકસ્માતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે નવજીવન સર્કલ પાસે ડમ્પર ચાલકે એક વૃદ્ધને અડફેટે લેતા મોત નીપજ્યું હતું, તો લોકોએ ડમ્પર ચાલક સહિત બેને પકડી પોલીસને સોંપ્યા હતા. જ્યારે પ્રતિબંધિત સમયે ભારે વાહનના ચાલકો સિટી વિસ્તારમાં પ્રવેશ કરી રહ્યા હોય, જેને લઈ લોકોમાં તંત્ર સામે પણ રોષ જોવા મળ્યો છે. સુરતમાં વર્કિંગ આવર સમયે ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં પણ બેફામ રીતે ભારે વાહન ચાલકો વાહનો દોડાવી આમ જનતાના જીવ સાથે જાણે રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતમાં ફરી આવી જ એક અકસ્માતમાં મોતની ઘટના સામે આવી છે, જેમાં સુરતના ઉધના ખાતે આવેલ સાંઈ દર્શન સોસાયટીમાં રહેતા છોતેર વર્ષીય વૃદ્ધ પરેશભાઈ વાંસદાવાળા નવજીવન સર્કલ પાસેથી પસાર થતા હતા, ત્યારે બેફામ દોડી આવેલા એક ડમ્પરના ચાલકે પરેશભાઈને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસને જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો, તો અકસ્માત સર્જી ભાગી રહેલા ડમ્પર ચાલક સહિત બેને લોકોએ પકડી પોલીસને સોંપ્યા હતા. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.